નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લાના વાસોજ ગામની મહિલા બુટલેગરે પોલીસની હપ્તા કુંડલી ખોલી. કઈથી પછી ગુજરાતમાં દરેક શહેર, ગ્રામ્ય વિસ્તારમાં દેશી દારૂના અડ્ડા ઉપર અને દેશી દારૂની હાટડીઓ ઉપર રેડ પડે ખરી? પહેલા તો દેશી દારૂ વેચતા બુટલેગર અને મહિલા બુટલેગર પર પાસાની કાર્યવાહી થતી હતી અને તડીપારની કાર્યવાહી પણ થતી હતી.
કોણ લેવા આવે? તો હવે તો નથી કોઈ, બધા વૈયા ગયા ને.
આ જો ઓલો વાસુરભાઈ ને એ ડિસ્ટર્બ વાળા લેવા આવે, બીટના સમાદાર જગદીશભાઈ ને ઈ લેવા આવે, પછી અશ્વિન ડોડિયો લેવા આવે.
એ બધા હજી લેવા આવે?
હા, ઈ આ વાસુરભાઈ ની દસ હજાર, પછી અશ્વિન ડોડિયો ત્રણ હજાર ને બીટનો સમાદાર જગદીશભાઈ પાંચ હજાર, અઢાર હજાર.
કેટલા કેટલા લઈ જાય? હા હા, ને ઓલો મોરી
મોરી નથી લે.
એ નથી લેતો?
ના, એને તો ના પાડી. મેં કીધું તું એને, મેં તમને સા પાણી ના આપી દઈ કે તમારા વિધવાના લીધા હોત તમે બંગલા બાંધી.
તો એને કે ત્રણ વખત કેસ શું લેવા કર્યો હતો?
પણ એને આપણા ગામના કમ્પ્લેન આપી.
આપણા ગામને કોણ દુશ્મન છે ભાઈ?
હે જ ને કોક નાળેલી ફોટો ફોટો બધી પાડીને એના મોબાઈલમાં મોકલ્યું, મને બધી દેખાડી હતી.
તો એવો કોણ એવો કોણ માણસ છે?
મારો છે મેઘાનો પણ નહીં ભાઈ, મેઘો છે, મું છે ને ગાડી છે ને મોરી સાહેબના મોલામાં ફોટા હોતી ને હતા ને ના છોકરી લઈ ગયા ને અમને ના અમને ફોટા દેખાડી ગાલ્યો તમારા ફોટા ડાયરેક્ટ આડો જ પડ્યો હતો.
હા, એને ઓલો વાસુર વાસુર આવે, વાસુર તો એ તો મને કેવું જાતો જ નથી ક્યાંય લેવા કોઈને.
ના રે ના, વાસુભાઈ આય લેવા આવે કેમ કેસ કે નથી જતું એને કે આય છે ને મારે ના વીસ તારીખે દેવાના છે,
હમણાં લઈ ગયો પાછા આ મહિનાના વીસ તારીખે દેવાના. એ ઓલા બધા વીસ તારીખે જ લેવા આવે, બધા એકારે જ આવે.
વીસ તારીખ. હા, એ બે વીસ તારીખે જમા થાય. આવડાને દઈ દીધા, ડોડિયાને તો ત્રણ હજાર દઈ દીધા.
દોઢિયો કોણ?
અશ્વિન ડોડિયો દેલવાડા વાળા, એ નાકેલી પક્ષી કેન્દ્ર સુધીનું લાગે ને, નાકેલી આવું તો પક્ષી કેન્દ્ર સુધીનું લાગે.
ઓલો ટકલો છે એ, ટકલો છે એ, એનો મતલબ હાવ ટકો છે.
હા હા હા, એ ટકલો એ હમણાં બદલી ગયો લાગે, બીજો આવ્યો પાછો.
એ આવે
ત્રણ હજાર ખાલી નાખું જ વટવાનું, નકર નાખે કાશે તો એ લે ત્રણસો રૂપિયા
નાખે ઓલા નાખવા કાંઈ એમ ના નવ હજાર એના થાય તો નવ ઈ અને દહ હા ઓગણીસ, અઢાર કે ઓગણીસ,
રોજના. અઢાર અઢાર એ ત્રણ એના થઈને અઢાર હજાર
અઢાર ને નવ અઠ્યાવીસ છે ને, ત્રીસ હજાર રૂપિયા તો કાયમનો હજાર રૂપિયા તો એને કાઢવાનો ને.
રોજના.
ને ભગો કે મને કોથળી આપજો, કેમ આપવી?
દેશીમાં પણ દેશી છે ને મેરુભાઈ, દેશીના પૈસા એ લોકો પાસે નથી લેતા.
આવા જ તમામ લેટેસ્ટ અપડેટ માટે જોતા રહો વડોદરા ટુડે ન્યૂઝ. નવું વર્ષ એટલે કે વિક્રમ સંવત બે હજાર બ્યાસીના શરૂઆતથી વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના ગુજરાત રાજ્યના તમામ શહેરના, તાલુકા, જિલ્લાના દર્શક મિત્રોને ખાસ વિનંતી કે અમારા વડોદરા ટુડે ન્યૂઝના તમામ સમાચાર જોવા માટે હવે અમારા ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોઈપણ સમાચાર અને જાહેરાત અને તમારા વિસ્તારમાં કોઈપણ જાતની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય અને ભ્રષ્ટાચારની પોલ ખોલવી હોય તો અમારા WhatsApp number nine six eight seven three two eight six two four અથવા તો nine six eight seven nine zero six double two four પર સંપર્ક કરવા વિનંતી.